સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા સતત છઠ્ઠા દિવસે શહેરના તમામ ઝોન વિસ્તારમાં મોલ, માર્કેટ અને શોપિંગ સેન્ટર સહિતની દુકાનો, ઓફિસો અને હોસ્પિટલો સહિતના એકમોમાં ફાયર સુવિધાના અભાવે સીલિંગની કાર્યવાહી યથાવત રાખવામાં આવી છે. ગઈકાલે મોડી રાત્રે મનપાના ફાયર વિભાગ દ્વારા અંદાજે 600થી વધુ મિલકતોની સાથે આઠ માર્કેટ અને કોમ્પ્લેક્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન હોનારત બાદ સુરત સહિત રાજ્યભરમાં ફાયર સહિતના ધારાધોરણો અને પરવાનગી મુદ્દે રાજ્ય સરકાર અને મહાનગરપાલિકાઓ દ્વારા સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આગામી 3જી જૂનના રોજ હાઈકોર્ટમાં સ્ટેટસ રિપોર્ટ સબમિટ કરવાને પગલે છેલ્લા 5 દિવસથી સુરત મહાનગરપાલિકા દ્વારા પણ બીયુ અને ફાયર એનઓસી વિરુદ્ધ સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. જેના ભાગરૂપે આજરોજ લિંબાયત ઝોનમાં 102 દુકાનો ધરાવતી સ્વદેશી માર્કેટ અને ડિંડોલી ખાતે આવેલ સાંઈ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યો છે. આ સિવાય વરાછા વિસ્તારમાં અબ્રામા રોડ પર આવેલ આસ્થા મેડિકેર વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે. આ સિવાય કતારગામ ઝોનમાં માનસરોવર શોપિંગ સેન્ટર, સૃષ્ટિ જનરલ હોસ્પિટલ, સ્ટેનોલ જીમ, જીઆર જીમ અને સેવિયર ફિટનેસ જીમને સીલ કરવામાં આવ્યો છે. રાંદેર ઝોનમાં પણ હોટેલ વનતારા સહિતના અલગ અલગ એકમો અને સંસ્થાઓ વિરુદ્ધ સીલિંગની કાર્યવાહી કરી છે. આ સિવાય ઉધનામાં નાથુરામ ટાવરની 130 દુકાનો, વેસુમાં રિચમન્ડ પ્લાઝામાં 50 દુકાનો, ત્રણ હોટેલ અને ધીરજ સન્સનો સ્ટોર પણ સીલ કરવામાં આવ્યો છે. જ્યારે ઉધના મગદલ્લા રોડ પર આવેલ સફલ સ્ક્વેરમાં 82 દુકાનો, છ રેસ્ટોરન્ટ અને સાત હોટેલો સીલ કરવામાં આવી છે. આ રીતે સેન્ટ્રલ ઝોનમાં બે એસી ડોરમેટરી, ફિટવે જીમ, ગુજ્જુ રેસ્ટોરન્ટ અને રતન સિનેમા પાસે આવેલ એલબી ટાવરનો બી બ્લોકની 60 દુકાનો સીલ કરવામાં આવી છે. ફાયર વિભાગ દ્વારા અંદાજે 600થી વધુ મિલકતોની સાથે આઠ માર્કેટ અને કોમ્પ્લેક્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, S24 news, Surat.